હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આજ આપણે બે રવ પકડીને લાવ્યા તો દેખાડું. જો, આ છે રવ, આ છે મોરાખી. તો આપણે બનાવવાની છે ફ્રાય બેની. તો હવે સુધારીને સુધારીએ, જો કઈ રીતને સુધારીએ એ. પકડ ભાઈ મોબાઈલ. એ તો આપણે સુધારવાનું ચાલુ કરી દીધું. જો, ભીંગડા પાડી લઈએ પેલા. તો આપણે ભીંગડા પાડી નાખીએ જો બેના. તો કરીએ કટિંગ, કટિંગ ચાલુ કરીએ બેને.
વિંગા ભીંગડા ઢોલક વાલે.
જો, કટિંગ ચાલુ કરીએ આપણે. આ વગેડું આવી ગયું, ઘડીક બંધ કરી દે. તો કટિંગ કરી નાખ્યું છે. હવે આપણે જો એવડે એવડે પીસ રાખ્યા છે. તો હવે આપણે ધોઈ નાખીએ હરેથી, હરા પાણીએથી. મળીએ ધોઈને પાછા. તો હવે મસ્તીનું ધોઈ નાખીએ. તો હવે મળીએ આપણે અને મેરિનેટ કરી નાખીએ. ફાઇનલી આપણે મસાલો નાખી દઈએ. જો હવે
આવો હું પાડું.
તું આ કરે.
સારું. હાલો ગાઈસ, આપણે લીંબુ નાખી દીધું.
હા હા હા, જો ઈ ઈ બોલવા વાળો માણસ છે.
તારું
બનાવવાનો છે. હવે
હવે આગળ રવ બનાવવાનો છે.
દેખાતું નથી.
હાલો ગાઈસ, આપણે ખાવાનું છે. લાવ બીજો. હવે ભાઈ ગાઈસ લીંબુ નાખીએ. હાલો, બીજું લીંબુ નીખાઈ ગયું ગાઈસ. હાલો ગાઈસ, હવે ઘડીક ઢાંકીને મૂકી દઈશું અમે. હવે પછી ઘડીક ઢાંકીને, ઘડીક ઢાંકું, પછી ઘડીક ઢાંકીને હવે ફરાય આપણે બનાવવાનું છે.
તો આપણે ફાઇનલ તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે મેરિનેટ કરવા મૂક્યું હતું એ પર લઈ લીધું. તો હવે તેલ પર આપણે ગરમ થઈ ગયું તો મૂકીએ જ ધીમે ધીમે.
બે કટકી પાકી ગઈ, જો આ રીતની પાકીશ પાકે છે હજી ને એટલીક રહીશ. તો છેલ્લે જોઈએ હવે કેવી બને છે. હવે અડધી અડધી ફ્રાય પાકી ગઈશ, બે કટકી રહી. જો પાછું ફ્રાય બની ગઈ. જો આવી કંઈક ફ્રાય છે, કોમેન્ટમાં જણાવી દીધું કેવી ફ્રાય બની. જો આવી વિડીયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કર્યો. તો મળીએ આપણે બીજા આવા શોર્ટ વિડીયોમાં.